નમસ્કાર દર્શક મિત્રો આજે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને મમતા સોની વાત કરવાના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની મમ્મીનું અવસાન થયું હતું અને વીસ તારીખે અવસાન થયું હતું અને બાવીસ તારીખે બેસણું રાખ્યું હતું એમના ઘરે બેસણું હતું અને ઘણા બધા કલાકારો આવ્યા હતા ત્યાં પણ મમતા સોની નતા આવ્યા હવે વાત કરીએ પચીસ તારીખે બેસણું રાખવામાં આવ્યું હતું પણ ત્યાં પણ ન દેખાયા તો એનું કારણ શું છે હવે આ વિડિયોમાં આપણે બધી જ માહિતી ડિટેલમાં જાણીશું તો વિડીયોના

માના વેસનામાં મમતા સોની કેમ ના દેખાયા તો એનું કારણ સીધું એ હશે કે કોઈ ફિલ્મમાં એ બીજી હશે શૂટિંગમાં વ્યસ્ત હશે એટલે કદાચ આવી નહીં શક્યા હોય પૂરતી માહિતી તમને લઈને આવીશું